નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર ભાભર વિસ્તારના સુથાર નેસડીથી મામાનગર સુધી બની રહેલા રોડને લઈ ગામમાં વિવાદ સર્જાયો છે, કારણ કે જ્યાં સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે રોડ મંજૂર થયો છે તે જગ્યા પર રોડ ન બનતા અને ગામમાં અન્ય જગ્યાએ રોડ કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવતા ગામમાં વિવાદ સર્જાયો છે. આ બાબતે રોડનું કામ તાત્કાલિક ધોરણે અટકાવવા માટે ગામના લોકોએ નાયબ કલેક્ટર સુઈગામ અને જિલ્લા માર્ગ અને મકાન કચેરીમાં રોડ ન બનાવવા બાબતે રજૂઆત કરી છે. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ગ્રામીણ સડક યોજના અંતર્ગત લાખો કરોડો રૂપિયાના ખર્ચે ગ્રામીણ વિસ્તારના લોકોને ચાલવા માટે સારી સુવિધા મળી રહે તે માટે નવા રસ્તાઓ બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ આજે પણ Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોમાં એવા અનેક રસ્તાઓ બની રહ્યા છે જેનો લોકો વિરોધ કરી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા અંગભૂત ગ્રાન્ટમાંથી બે પોઈન્ટ એંશી કરોડના ખર્ચે સુથાર નેસડી ગામમાં સારા રસ્તા ગામ લોકોને મળી રહે તે માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, પરંતુ સર્વે થઈ ગયા હતા સર્વે થઈ ગયો હતો અને ગામમાં રસ્તો બનાવવા માટેની નોંધ પણ પડી ગઈ હતી, જેમાં સરકાર દ્વારા ચેમ્બુઆથી સુથાર નેસડી સુધીનો રોડ પાસ કરવામાં આવ્યો છે. આ રસ્તા માટે વર્ષોથી અહીં વસવાટ કરતા ગ્રામજનોએ માંગ કરી હતી, કારણ કે અહીંથી રોજના હજારો સંખ્યામાં હજારોની સંખ્યામાં વાહન ચાલકો, ખેડૂતો અને વિદ્યાર્થીઓ પસાર થાય છે. દર વર્ષે ચોમાસામાં આ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાય છે. ત્યારે વારંવાર રજૂઆતના પગલે સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે ચેમ્બુઆથી સુથાર નેસડી સુધીનો માર્ગ બનાવવા માટે મંજૂરી આપી હતી, પરંતુ અત્યારે આ ગામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ચેમ્બુઆથી મામાનગર સુધીના અન્ય જગ્યાએ રસ્તો બનાવવામાં આવતા ગ્રામજનોમાં વિરોધ જોવા મળી રહ્યો છે, કારણ કે આ રસ્તા પર વર્ષોથી પંદર લાખના ખર્ચે એક કિલોમીટર સુધી આરસીસી રોડ બનેલો છે અને તેની તેની પર ફરીથી ડામર રોડ બનાવવામાં આવતા ગ્રામજનોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. આ એક કિલોમીટરનો રોડ ન બને તે માટે ગ્રામજનોએ સુઈગામ પ્રાંત અધિકારી અને Banaskantha જિલ્લા માર્ગ અને મકાન વિભાગમાં પણ રજૂઆત કરી છે. બીજી તરફ ચેમ્બુઆથી સુથાર નેસડી સુધી રોડ ન બનતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે અને જો આગામી સમયમાં આ ગેરકાયદેસર એક કિલોમીટર સુધીના માર્ગનું કામ ચાલુ થશે તો ગામના લોકોને તે કામ બંધ કરાવશે અને જ્યાં સુધી તેમની વર્ષોથી રસ્તો બનાવવાની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી રસ્તો ન બનાવવા માટેની ચીમકી ઉચ્ચારી છે. આ બાબતે સરકાર યોગ્ય તપાસ કરે અને જે એક કિલોમીટર સુધી ગેરકાયદેસર રોડ બની રહ્યો છે તે બંધ કરાવવામાં આવે અને ગામમાં જ્યાં વર્ષોથી લોકોની માંગણી છે તે પ્રમાણે ચેમ્બુઆથી સુથાર નેસડી સુધી માર્ગ બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
જોઈતાજી હરચંદજી.
શું કહેશો આ રસ્તા બાબતે જે?
અમારે રસ્તો આ રહ્યો, નીકળવો જોઈએ બસ સ્ટેશન પાસે, વાવ હાઈવે લાગવો જોઈએ, બરોબર. ગામની તકલીફ છે, બાઇક છે, દૂધ ભરાવા જવું છે, બૈરો છોકરો છે, વહેલા મોડો હેડે તો ખાડા કેમ ક્યાં હેડે? તો અમારે વાવ ટેક્સ રોડ થવો જોઈએ, ચાપ ડાયરેક્ટ જવો જોઈએ, પાકો રસ્તો, એવી મારી વિનંતી છે, બરોબર ને? હા.
મારું નામ પરેશભાઈ શંકરભાઈ ઠાકોર છે. હું સુથાર નેસડી ગામનો વતની છું અને અમારે હાલ પ્રશ્ન એ છે કે જે આ ચેંબુઆથી સુથારનેસડી હાઈવે રોડ જવાનો હતો, એ ચેંબુઆથી આ જૂની શાળા છે ને સુથારનેસડી અંદર એટલા સુધી જ બનેલો છે અને એનાથી આગળ બીજે સર્વે કરી અને રસ્તો છેક અહીંયા તળાવની પાળા થઈને પેલી બાજુ લઈ ગયેલ છે, બરોબર. હવે એ રસ્તે કોઈનું અવર જવર નથી, એટલે અમારી તો સરકારશ્રીને નમ્ર વિનંતી એટલી છે કે જે આ ચેંબુઆથી સુથારનેસડી રસ્તો છે એ અહીંયાથી આ જે સ્કૂલની આગળ મૂકી દીધો છે ત્યાંથી કરીને અમારે હાઈવે સુધી રસ્તો જોઈએ, કારણ કે હાઈવે જે રસ્તો જવા માટેનો રસ્તો છે એ એકદમ ખરાબ હાલતમાં છે અને એ રસ્તા ઉપર કોઈની પેલા રસ્તા ઉપર કોઈની અવર જવર નથી. અને અહીંયા ગામના બધા તમામ લોકો અહીંયાથી વાહન લઈને નીકળે છે. ગામમાં કાંઈ પણ વસ્તુ લાવવી હોય તો પણ આ રસ્તાનો જ ઉપયોગ થાય છે અને જે ચેબુઆના લોકો આવે છે એ પણ આ જ રસ્તે થઈને નીકળે છે, અમારા સુથારનેસડી જે બસ સ્ટેન્ડ રસ્તો નીકળે છે ત્યાં. એટલે અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે કોઈના સ્વાર્થ સારું કરી અને સાઠથી સિત્તેર લાખનો ખર્ચો બીજે કરવો એના કરતાં જે મેન રસ્તો છે એ બનાવે એવી અમારી સરકારશ્રીને નમ્ર અપીલ છે.
સ્વાર્થ કોનો?
આમાં સ્વાર્થ તો કોઈનો એવો નથી કે આનો સ્વાર્થ છે, પણ ત્યાં કોઈને ચાલવા માટેનું કોઈ એ બાજુ કોઈ ચાલતું જ નથી, કારણ કે એ રસ્તો તમે તમારી રીતે ત્યાં જઈને નિર્દેશન કરી આવો, ત્યાં કોઈનું રહેઠાણ પણ નથી, તો કોઈ રસ્તા ઉપર જવા પણ તૈયાર નથી, કારણ કે ત્યાં રસ્તો ઓલરેડી રસ્તો છે જ. જે આપણા હાઈવે ઉપર સુથારનેસડી શાળા છે ને ત્યાંથી રસ્તો ત્યાં જાય જ છે અને આ રસ્તો કોઈ કામનો નથી. એટલે જે આ ચેબુઆથી સુથારનેસડી હાઈવે સુધી રસ્તો જાય એવી અમારી સરકારશ્રીની નમ્ર અરજ છે.
હવે તમે એક આક્ષેપ પણ કર્યો હતો મેસેજમાં કે સરપંચ દ્વારા ખોટો ઠરાવ કરવામાં આવ્યો.
હમ હા, તો સરપંચશ્રીને પણ એટલું કહેવા માગું છું કે આ જે સર્વે છે એ સરપંચશ્રીને પણ ખબર છે કે અહીંયાથી બધા વાહનો આવે જાય છે અને ગામનો અવર જવર માટેનો આ મેન રસ્તો છે, તો સરપંચશ્રીને એવું ખબર હોવા છતાં સરપંચશ્રીએ ત્યાં શા માટે કરીને ત્યાં સર્વે કરાવરાઈ?
કોણ છે સરપંચ?
સરપંચ છે કાશીરામભાઈ ખેમાભાઈ પરમાર.
તો ખોટી રીતનો ઠરાવ કર્યો?
ખોટી રીતનો ઠરાવ એ રહ્યો છે કે અહીંયાથી ચેંબુઆથી જે સુથારનેસડી રોડ આવતો હતો એ સુથારનેસડી હાઈવે જવો જોઈએ, તો હાઈવેના બદલે ત્યાં અંદર ગૌચરમાં નાખવાની ક્યાં જરૂર છે?
તો તમારી માંગ શું છે કે આ રસ્તાનું કામ રોકવાનું છે?
અમારી માંગ તો એટલી જ છે કે જ્યાં ચેંબુઆથી રસ્તો આવે એ રસ્તો સીધો અમારે સુથારનેસડી હાઈવે જવો જોઈએ. સુથારનેસડી પાટી અમારે વાવ રોડ લાગે છે તો ત્યાં આ રસ્તો મળવો જોઈએ.